ચાંદીની વીંટી પહેરવાના દસ ફાયદા. એક. ધનસ્થિતિ મજબૂત થાય. ચાંદી પહેરવાથી આવકના નવા માર્ગ ખુલ્યા જેવા માનવામાં આવે છે. બે. વાણીમાં મીઠાશ આવે. નાની આંગળીમાં ચાંદી પહેરવાથી બોલવામાં સૌમ્યતા અને અસરકારકતા વધે છે. ત્રણ. કુટુંબમાં એકતા વધે. વાસ્તુ પ્રમાણે ચાંદીના આભૂષણો કુટુંબ સંબંધોમાં પ્રેમ અને સુખશાંતિ લાવે છે. ચાર. ચોરીનજરથી રક્ષણ. ચાંદી દુષ્ટ દૃષ્ટિ અને અપ્રિય શક્તિઓથી રક્ષણ આપે છે. પાંચ. પુત્રસુખ પ્રાપ્તિ. પ્રાચીન ગ્રંથોમાં લખ્યું છે કે ચાંદી પહેરવાથી સંતાનસુખ અને વંશવૃદ્ધિનો આશીર્વાદ મળે છે. છ. ચંદ્રદોષ શાંતિ પામે. જ્યોતિષ પ્રમાણે ચંદ્રગ્રહના દોષો દૂર કરવા ચાંદી અત્યંત શુભ છે. સાત. શરીરમાં શીતળતા રહે, આગ્રહણ શક્તિ વધુ ન વધે, ગુસ્સો ઘટે અને મનદેહ ઠંડક અનુભવે છે. આઠ. લાભકારક યાત્રા. ચાંદી ધારણ કરવાથી મુસાફરી સુરક્ષિત અને સફળ રહે છે એવી માન્યતા છે. નવ. ધાર્મિક ઝુકાવ વધે. ચાંદી સાત્વિક ધાતુ હોવાથી વ્યક્તિ ભક્તિ અને ધ્યાનમાં સ્થિર બને છે. દસ. પ્રતિષ્ઠા વધે. સમાજમાં માન, આદર અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા ચાંદી પહેરવાનું શુભ માનવામાં આવે છે. ખાસ કરીને જો વીંટી જમણી હાથની નાની આંગળીમાં પહેરીએ તો વાસ્તુશાસ્ત્ર મુજબ શુભ ફળ ઝડપી પ્રાપ્ત થાય છે. આવા વિવિધ પ્રકારના વિડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.